તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે જઈ રહ્યા છીએ અમારા ગામમાં હરસિદ્ધ માતાના મંદિરે. જમણવારાનું આયોજન છે, જે શ્રાવણ મહિનામાં રામધૂન બોલાય છે આખો મહિનો, તો એનું જમણવારાનું આયોજન રાખેલું છે. તો તમને હરસિદ્ધ માતાના દર્શન કરાવીશું અને ગામ બતાવીશું કેટલી પબ્લિક છે. સરસ મજાનું મેળા જેવું આયોજન છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જય હરસિદ્ધમાં.
તો મિત્રો, સરસ મજાનું વરસાદી વાતાવરણ છે, ચારે બાજુ હરિયાળી હરિયાળી છે અને આગળ પિયુષ અને એનો ભાઈબંધ બે જણા ચાલતા જઈ રહ્યા છે, તો એમને પણ બાઇકમાં બેહારવાના છે. એ આગળ જઈ રહ્યા. ચલો બેસજો, હેડો હેડો, લ્યા મોડું થાય છે, એટલે તાર નહીં આવવું, બેસી જાય. તો મિત્રો, આગળ બતાવું તમને, ખેતર તો એવો ભરેલો છે ને, ખેતર ખેતર નહીં લાગતા, તળાવ જેવું લાગે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આ જુઓ, જય માતાજી છે ને. બાકી ખેતર ખેતર નહીં લાગતું, તળાવ જેવું લાગે છે. બીજું એક ખેતર છે આગળ. આ બે ત્રણ ખેતર એવા છે ને તે ખાલી જ નહીં થતા, વરસાદ તો ભરેલું જ ભરેલું પાણી હોય. તો ચલો મળીએ ડાયરેક્ટ ગામમાં. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ. આ છે વેણ. અહીંયા લગભગ દોઢથી બે ફૂટ પાણી હોય તો અંદર નીકળી શકાય નહીં, એટલું પાણી આવે છે. હાલ તો ઓછું છે, પણ વધારે પાણી હોય તો ત્યાં અંદર ઉતરવું નહીં. અને ફાઇનલી પહોંચી ગયા છીએ ગામમાં. તમને જલ્દી જ હરસિદ્ધ માતાના દર્શન કરાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે હરસિદ્ધ માતાનું મંદિર. બહારનો વ્યૂઝ બતાવું તમને, ફરી પાછા અંદર જઈને દર્શન કરાવીશ. બહારનો નજારો જોઈ લો. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા મંદિરની અંદર, પ્રવેશ કરી દીધો છે. સીધું ડગમગ ડગમગ થતા જાય છે. તો તમને હરસિદ્ધ માતાના દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, હરસિદ્ધ માતાના દર્શન કરીને અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા. સીધું મસ્ત જમેરો છે, મન તો જમવા દે એમ જ નહીં કે. તો મિત્રો, આપણો ચાહક મળી ગયો હતો કે મને વ્લોગમાં લેજો, તો એમનો પણ વીડિયો બનાવી દીધો. અને હવે સીધું રમેકડું લેવા માટે રિહાઈ ગયો છે, પણ મેં કીધું આયુષ આવે તો બંનેને એકસાથે રમેકડા લઈ આલો. તો મિત્રો, બહુ સમજાયો પણ માનતો જ નહીં કે હાલ ને હાલ લઈ આલો. પણ મેં કીધું થોડીક રાહ જો, આયુષ ઘરેથી આવે છે તો આયુષને ને તમને બંનેને એકસાથે લઈ આલું. પણ રિહાઈને બેઠો છે, બહુ મનાવવાની કોશિશ કરી રહ્યો છું. તો મિત્રો, ભાઈબંધો મળી ગયા હતા કે અમને પણ વ્લોગમાં લઈ લ્યો, તો એમને પણ વિડીયોમાં જોઈન કરી દીધા છે. સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો. અને આ હુક લ્યો કે મને અલગ જ લેજો વિડીયોમાં. જુઓ છો તાજી રહ્યો હે. હા, સીધું શું લાવ્યું? ફોન લાવ્યું અને બીજું શું લાવ્યું? ઓહો હો, મહેન્દ્ર ઠાર ગાડી લાયા લ્યા. હવે તોડો, આયુષને લાવી છે. હારું જો તા ઘેર હેડો, હું જઈને આવું હો. એ આવજો. હા બાજુ ઠાર. તો મિત્રો, ગામમાંથી હવે પાછા ઘરે આવી ગયા છીએ અને ગાડીએ રમવાનું તો ચાલુ પણ કરી દીધું છે. અને આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.